જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. તો સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો આજે રવિવારનો, સોરી, બુધવારનો દિવસ. આજ મહાશિવરાત્રીના એટલે બુધવારના દિવસે રજા, એટલે રવિવાર જેવો માહોલ છે. આજના બ્લોગમાં એના ફૂલ મસ્તી મસ્તી કરશે, તો છેલ્લો દી બ્લોગ જતા મસ્તી કરવી ને. જો આપણો સહાયક થઈ ગયો, હવે આપણે બધા બ્લોગમાં આપણે હેરાન જશે, મસ્તી મસ્તી કરશે. બહુ ન કરતો, કોઈ રોકવાની નહીં ને પાકું.
હા, ન કરો. પાકું ન કરો.
હા, ચાલો આપણે એને એક રૂમમાં જઈને ત્યાં મસ્તી મસ્તી કરશે. જો હવે એને હજી તો ટેરેસ ઉપરથી હેઠો પગથિયે છે, સીડીના ઉતરતો તો આ બે મસ્તીમાં હવે.
એ મોટા મમ્માને કાંઈ નહીં, મોજમાં ન હોય કેમ? કાંઈ નહીં, તો
કેમ થયું? કઈ કઈ હું થયું, હું થયું, હું થયું, હું થયું?
હે, મેં કીધું મોજમાં કે નથી મોજમાં.
હવે આને પૂછ, આને પૂછ.
મોજમાં ને?
હા, મોજ, અરે મોજ.
રોજમાં ને?
રોજમાં ને મોજ.
રોજમાં નથી ભાઈ.
બસ બસ.
બંધ થઈ ગયું. એ હું દાંત કાઢ ચલા.
કાંઈ નહીં, બે મસ્તી કરે ત્યાં જ કાઢી.
હું કે ભાઈ, તાર દાંત નહીં કાઢો, ના પાડી ને તને. કાંઈ છે હશે કેમ? એ કયો બોલ્યો? હા બોલ, હું કામ હતું તારે કઈ હતું?
મારે કઈ કામ નથી, ઓલા દર્શીલ નો.
હા બોલ, તું હું કહેતો હતો?
શું?
હું તને બોલાવ્યો હતો?
ક્યાં આયા?
કોને દીધું?
મેં તને પૂછ્યું કઈ?
હા.
તમને કોઈને કઈ નથી દીધું ને?
તને પૂછ્યું કઈ? કોઈ પૂછ્યું?
તને પૂછ્યું?
કોણ પૂછ્યું?
તે મને પૂછ્યું.
ના, મેં તને એ તમે એટલા જણા આવો છો ભાઈ, એટલા જણા આપો કોઈ આનો કોઈ બોલાવ્યો?
બતાવ્યો જ નથી પણ.
હા બોલ તો ક્યાંથી ભાઈ?
તે મને પૂછ્યું.
ના, મેં નથી પૂછ્યું. તો હવે હું કરી લઈ? જો એટલા જણા એટલા જણા સાથે તું એક જ ખોટું બોલ. આ હરી કરી જા. ઓય ઓય ઓય, તું પારી તોડી નાખી. ઓય, પારી તોડી નાખી.
તૂટી ગઈ.
પારી ન તૂટી ગઈ ને? જોજે હો યાર, તું નુકસાન. બાપુ, શરીર પ્રમાણે પારી ચેક કરવા દ્યો જીયા.
આ રે જા. આ રે તાર આવી ગઈ.
ઓ તેર તીરાડ આવી ગઈ બાપુ. લાગે ભાઈ આ એના પારિયા તળશે ને તો ખાપા કોનો. આ ભાઈ, તું કીધું કે બિસ્કુટ બિસ્કુટ ખાય, બિસ્કુટ ખાઈને આવ્યો ને?
મોઢું સાફ કરી.
હે, બિસ્કુટ બિસ્કુટ જ ખાય, મોઢું ધોવા નથી ગયો ને?
દેખાય જો.
સાચું બોલ. એ તને કેમ ગયો? હજો હરી કરીને ભાગી ગયો યાર. આ હે ને, હરી હંતે બહુ કરે યાર. શું હે ભાઈ તારે આ મસ્તી કરવાની તને ના નથી પડી યાર? હરી લીંબુ યાર કોકનું લઈ જઈ. એ તમે બે શું કરો યાર?
ડ્રોઈંગ કરીએ.
એટલે ડ્રોઈંગ એટલે મને તને ખબર પડે?
ચિત્ર.
ચિત્ર યાર, જો આને ચિત્ર કહેવાય, તને ડ્રોઈંગ કાનો કહેવાય?
હે, એને ગણિતની પ્રેક્ટિસ કહેવાય.
પ્રેક્ટિસ વર્ક કહેવાય. એ યાર, તને કોઈ આને કોઈ બેહવાનું નથી કીધું, તું કાં બેહી ગયો યાર? તને ના નથી પડી એટલી વાર બોલતો નહીં.
એ ભાગીને આવ્યો.
હા, લીંબુ ચોરીને એ બેન ચેક કરો, લીંબુ લીંબુ નથી, ચેક કરે, ચેક કરો, ચેક કરો.
ચેક કરે.
એ ચિત્ર હું દોરો?
આ બધા ચિત્ર છે. આ મેં દોર્યું.
તે દોર્યો?
આ મેં દોર્યું.
યાર એટલું તો ખોટું બોલમાં યાર, ખબર હું તને ચિત્ર દોરી દેતો તો કાંઈ હવે આનું ચિત્ર દોરી દેતો જ્યાં મેં બાજુમાં જ બેઠો તો યાર તું ખોટું કામ બોલ છો?
હા, દોડ દે તો.
તું પછી ફ્રી મારા પાસે
ફ્રી પેમેન્ટ એ તું ખોટું કામ બોલ છો યાર, ચિત્ર મેં દોરી દીધું યાર. એટલે જો એટલા જણા ચિત્ર હું દોરતો હતો કે નહીં?
આ તો પ્રિન્ટર આવે ને.
હે અરે યાર આ જો યાર, આ કરતા અરે મેં છાપી નાખ્યું યાર કાકા, હું પ્રિન્ટર ની અંદર એક જઈને આમ છાપતો ગયો, તને નથી ખબર?
પ્રિન્ટર નથી એટલે સાચું છે.
હવે ભીંડા દોરે યાર.
આ
અત્યારે હમણાં આપણે જમવા જવું યાર, આમાંથી તું ખાઈ ન લે તો વળી આપણે જમવાનું ઘટશે.
એ પછી આમ કરીને ખાઈ લઉં.
રોજે તારે શિવરાત્રી નો ઉપવાસ જાય.
એટલે એ બીજા અવાજ કરો માં યાર, અહીંયા ખોટું આમ ડિસ્ટર્બ કરવાનું શાકભાજી અહીંયા જો આ નીંદરમાં મૂડમાં.
જયદીપ બાકી રહી ગયો.
એટલે યાર એ ભાઈ ઉભા રહ્યો, તમે પિક્ચરમાં ને કોઈ જોયું પાણી ભરે એના કઈક છે એલા. જો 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 જો, આ પીછી કલર હે નહીં,
માટી કલર છે,
માટી કલર છે. એ તમને એટલે મસ્તી તને ના નથી પડી, તું મસ્તી ન કરતો જ કહું. બરાબર, આપણે મસ્તી કરવાની.
હા, આપણે
એ તું બિસ્કિટ ખાઈ હરખો જા પેલા.
આ આજ બિસ્કિટ ખવાય, શિવરાત્રી છે.
આ શિવરાત્રી બિસ્કિટ નો ખવાય. અને કેવા કલર કેવાય?
માટી કલર, માટી કલર.
માટી કલર. એવું માટી કલર એમ ને.
હાલો.
હું હાલો ક્યાં જવું?
પાછું રૂમમાં.
ઉભર, તને કોઈ પૂછ્યું? ઉભર, તને કોઈ પૂછ્યું? તને જ પૂછ્યું તું પણ હવે
ખાઈ જો બીજા ખાઈ ખાઈ આવે, ખાઈ ખાઈ આવે, મોઢું દેખા
યાર ભાગી ગયા
કલર તો કઈ ખારા દે યાર.
યાર. કલર યાર, એટલે તાર બધી કલર મેં તને ખબર કે તારો બર્થડે હતો હમણાં, તેથી મેં તને ગિફ્ટ નહોતા આપ્યા તો યાર પછી હાવ ગયા પછી એમ કેમ ખોવાઈ ગયા એવું છે.
હા દીદા, એ પછી ખોવાઈ ગયા. હા,
હવે તો એને તું આ શું કરે છો યાર? એટલો બધી કામ મેં એટલે એ કે બોલે.
એ ગાંડો છે એલા, એમાં પાગલ હું જો ઈ બોલે.
એ તું શું કરવા ગયો તો?
બરોબર, પાણી બોટલ.
એ ફેંડા સોડા ભરવા ગયો.
સોડા ભરવા ગયો તો યાર. સોડા ક્યાં ઢાંકણું ખોલી દઈએ
તમે તાર પીવી
પાણી એ છે.
એ આપણે જોઈએ. બાળક આમાં શું હશે, શું નીકળશે તને?
મને લાગે શરબત છે આમાં.
શરબત છે ઉપર
શરબત નથી, ફેંટા સોડા છે.
યાર. ફેંટા સોડા યાર, પીવી જોઈએ બાળક, પીવી જોઈએ ને?
પી પી.
હા હા પીવી તો જોઈએ યાર. તો એને એક કામ કર, મારે પીવી છે, પીવી છે, હા પીવી છે.
પીવી તમે
હાલા યાર તમે કેમેરો પકડો તો ધીરે હું સોડા પી લઉં.
કેમેરો.
હા યાર જો ચાખીએ, જો આપણે સોડા ચાખીએ, જો સોડા કેવી ગઈ જો છે તો એટલે ફેંટા હો. તમે પીવી છે? તારી તમે પી લ્યો, તમે ઘરે જઈને પી લેજો.
થોડીક.
સોડા મસ્તી ને યાર, ચાર પાંચ ઘૂંટડા મોકલાવું તમને મારા વાલા મોકલાવે નથી દેવી ને એના.
ના,
હવે તમને નહીં મળે, ના પડી દીધી. હા તો હું કહેતો તો
હું આવો કેવો ખારો છે ને કલર ખારા.
ભાઈ સોળા મસ્તી ની યાર. લાવો હવે કેમેરા પાછું. તો હું કહેતો હતા નથી કહેતો ને.
હું કઈ નથી કહેતો.
હજી કે ને આગળના રૂમમાં જરી જઈએ, બહુ થોડીક મસ્તી વધી ગઈ. માટી કામ હાલે. આપણે ભારતની જૂની સંસ્કૃતિ મુજબ માટી કળા, માટી કળા જ કહેવાય ને. અરે ક્યાં એ કોઈને મરાય નહીં યાર, એટલે તને ખબર નથી પડતી યાર.
એમાં કોઈને નથી માર્યો, કોઈને નથી માર્યો.
કોકને માર, કોકને
હવે નવીન આવ્યું પણ.
એ માર્યો યાર. હું જોતો તો યાર. આ જો આ બેન પૂછને, હું બારીએથી જોતો તો, તું હેઠો નહોતો મારતો.
લીમડા બાંધીને માર્યો,
આ બેટ નથી લાકડો, બેટ તો લાકડાનો, પ્લાસ્ટિક નું.
અરે પ્લાસ્ટિક નું જો તોડી નાખ્યું, જો અહીંયા દેખાય.
લીમડા બાંધીને માર્યો.
આ લીમડા માંથી નહોતો મારતો એમ ખોટું બોલતો નહીં.
ના ના, રોતો વાંધો.
અરે યાર, એ બારીએથી જોતો હતો ને આપણે, એટલે આ મારતો તો ઓલાને.
હા, જોતા જ તા.
એટલે તને બોલવાનું કીધું, મસ્તી કરવાની ના પડે, બોલવાની.
હા પણ
શરમાઈ બહુ હે ભાઈ, હજી એને બહુ શરમાય. અરે ઓલો ભાગી ગયો જો ભાઈ, હાથે ભાઈ. હવે તો એ ભાગી ગયો એટલે એ મારીને જ આવ્યો છે, બરોબર ને કોકને.
હા, બરોબર બરોબર.
હલો જીરીક આપણે એના આગળના રૂમમાં એ હું આવ્યો તો જો રાજુભાઈ એને જો ભાગી ગયા.
જો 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 જો
પતલી ગલી સે નીકળ લઈએ. હવે એને આ રૂમમાં એ આ જો ભાઈ, હું એને ચાદર, ઓહો ચાદર ધોઈએ
મને તો મારવા
અહીંયા. યાર મને એટલે બધી બાજુથી બોલે, મારે એમાં કેમ ન જવું? અરે નાસ્તો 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 નાસ્તો.
ફરાડી શકો, બીજું કઈ.
યાર હું આવ્યો ના હતારી
આને જરીક તો દે.
એ અહીંયા ખૂણા મોનતા નહોતા. કઈ બાજુ યાર?
આ નાસ્તો કરો.
અરે તને કોઈ પૂછ્યું? તને કોઈ પૂછ્યું? એલા જોઈ ગયો?
તો પણ આવું ને પોપટ લેતા હાલ જોઈ નથી એકને.
હે જોઈ લે.
એ નો આવે.
એટલે તું તો ઓલે ને કઈ ઘોડી આપતો તો ઈ. હા, મેં તો નતો જોયો.
સન્માન સમારોહ કરવાનો.
સન્માન સમારંભ કરવો ઉભા રહેજો. હવે હાલ લઈ ગયા, હાલ આપણું થઈ ગયું. હાલ હવે હું હે ડિસ્કો ડિસ્કો. હાલો ભાઈ જને ભાઈ હું ખાવો એલા? એ હું ખાવો?
કોણ કોણ?
એ માં તો મસ્તી બસ્તી બધી. યાર આઈ જનો નાસ્તો કીધું, શિવરાત્રી ની ભાઈ છોડી ગઈ લાગે. ઉપર લઈ દે. હાલો આપણે યાર ફરાળી સેવડાનું થઈ ગયું. હાલો હાલે હાલે, આપણે નાસ્તાનું થઈ ગયું.
ભાઈ ચડી ગઈ ભાઈ.
એ નાસ્તો અમારો હે ભાઈ, તું કોણ પૂછીને લઈ જાય યાર? નાસ્તો અમારો.
ઓલો હરણ અંજુ ગાંઠિયા લઈને ગયો.
એ આપણો નાસ્તો હતો ને એનો તો.
હા, આપણો જ હતો.
આ તો યાર ઈ તારો પ્રશ્ન યાર. હાલ હાલ, તું વયો જા, વયો જા, વયો જા.
આને હું લઈ જાઉં છું આખો
આવી ગયો યાર.
એ
આને હું લઈ જાઉં, આને જ પૂછવાની જાઉં.
ના યાર, નાસ્તો અમારો. હાલો તમે જાઓ ગયા ગા. આજ તો ગયા હે ગાતા, હવે કાંઈક થાય જો. હાલ હાલ હાલ, આપણે એને શું કરવું યાર?
હા, આપણે મસ્તી કરવી છે.
એવું છે, મસ્તી કરવી છે.
હા હા,
હાલ યાર ને યાર શું કહેતો હતો ખબર? કઈ નહીં.
કઈ
208 માં આવી ગયા હતા. ઉધાર યાર, એક્ટિંગ તો જો કરે. હું છે
ઓલા જા મમરા હંતાડે, મમરા હંતાડે.
મમરા હંતાડે, મમરા હંતાડે. એટલે આ તો ઓલો ને યાર, ઓલો તારિયા.
એ
એટલે આ બધા કેમ આમ હંતાઈ? વર્ષાની કઈ વર્ષાની હારું ને?
સાબુદાણા દે.
હારું ને?
લાગી ગયો.
સાબુદાણા આવ્યા યાર. હા
ચાર પાંચ તમને મોકલાવું મારા વાલા.
હા ભાઈ,
હા, આને કહેવાય સાબુદાણા. તમે તો કોઈ દી જોયા નહીં હોય.
એ એવું હતું મને કે ઓલું ગોઠવું કહેવાય ખાવાની આવી સાબુદાણા કહેવાય.
તો તમે તો કોઈ દી જોયા નહીં હોય.
બળી હાલતી હતી એટલે હું આવ્યો જ બંધ થઈ ગયો. લે બધું તો હું પાછો જાઉં. તો હું જાઉં. આ બે કુલો આમાં કોકને મારતા નથી ને કોઈ?
બેટમાં આંધળી નો કરતા.
હા ઓહો, ઓલો કઈક કરે તો આજ તો યાર કઈ કઈ ભાઈ તો કઈ જુગાર નથી રમતો. ના ના હવે યાર તું તો પૈસા વાળો થઈ ગયો નહીં ભાઈ.
પૈસા પૈસા પૈસા. પૈસા પૈસા પૈસા.
આપણે આવું કંઈક કરવું જોઈએ નહીં સાહેબ ધંધો.
હા, આપણે કરવું જોઈએ, નકર બ્લોગમાં ભેગું નહીં થાય.
વ્લોગમાં નહીં ભેરું જાય યાર. તમે કોઈ યાર હે ને વ્લોગ જોતા નથી ને કઈ હું અમારે આપણે વ્લોગમાં ભેરું નહીં, બરોબર ને?
હા, નહીં ભાઈ.
તો યાર આપણે આવું કંઈક કરવું જોઈએ નહીં.
હાલો નાસ્તો કરવા મિત્રો.
નાસ્તો નથી કરવો યાર. હાલો આપણે જીરીક આગળના રૂમમાં જઈએ.
એમાં બ્લેક બ્લેક ખાવો હે.
હું
હાલો નાસ્તો કરવા.
અરે યાર હાલો હાલો, ખોલો ખોલો ખોલો. હા અહીંયા પર હાલો, એક શિવરાત્રી છે, નાસ્તો થઈ ગયો. બસ આ કઈ જબલું ખેંચવા એ પડી ગયું યાર.
હાલો હાલો.
એને એ
હાલો ચોકલેટ ખાવા.
એમાં સિંગ હે.
ચોકલેટ પછી ખાઈ સીમ ગયા યાર ખોલ તો યાર.
એવું હે સિંગભાઈ
હાલો આપણે ના ના યાર વેફર નું થઈ ગયું, આજનું એટલું રાખીએ, પછી પાછું બીજી વખત.
ફરારી છે
હો રેડી? હાલો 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 નાસ્તો કરવા. હાલો હાલો, આજનો નાસ્તો થઈ ગયો. હાલો ભાઈ, શિવરાત્રી આપણી હારે હારી ગઈ શિવરાત્રી. હવે એને જરીક નાસ્તો કરી આવીએ. બીજું યાર તો તારા રૂમમાં જા ને યાર, તને હું તો કેમ ગઈ પીછું તું હું આને કહેતો નુમું ચોરને
તો ત્યાં તો જાઉં રૂમમાં. હું મારા રૂમમાંથી ગયો.
એવું છે નહીં?
હા,
આ મને એમ કે યાર જો આ બેન નવું નામ વેફર ચોર
વેફર
એટલે
યાર. આમ હજી યાર મારા હાથમાં વેફર હતી ને તોય જો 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 ચંપલી લઈને બીવડાવે. એટલે યાર કેમ જાણે ઓલો ટ્રેક્ટર મસ્તી કરે યાર. એના અમારા હાથમાં વેફર હતી ને વેફર લઈ ગયો. લે શાયરી કે એની શાયરીઓ નથી સાંભળવી. હાલો હવે ને આપણે વેફર બેફર ખાઈ લઈએ. પડી ગયા કેટલા વેફર ને બધે બાતતા હતા યાર. હાલો હાલો બધે હંપીને ખાઓ, હંપીને ખાઓ.
લે લે
કે મારો વારો આવવા દેજો.
લે લે. લોકો ખાવાની મજા આવે. સારી વાત.
સારી વેફર તને આને પૂછતો તો તને તે કા જવાબ દીધો?
મારે સામું જોઈને બોલો.
તારે લીંબુ ને ભાવતા.
હા હા, પેલી વેફર ચોરી લીધી હતી ને યાર. આગળના બધે વેફર ખાવા માંડ્યા. હું વેફર ખાઈ લઉં પછી તમને મળીએ, નકર મારા ભાગમાં વેફર નહીં આવે. આપણને વેફર ખાવાની તો મજા આવી ગઈ, બરોબર ને બાળક?
બરોબર.
તો હવે હે ને યાર ભાઈ, મોબાઈલ નથી છોટી ગયો, છોટી હું ગયો તો જરીક એને વિચારવામાં એને થોડોક મગજ કામ નતો કરતો. હાલો, પાછળ કુટી બાજુ જઈએ. અને આપણે આ બ્લોગને અહીંયા જ પૂરો કર્યો. આજે બ્લોગમાં મસ્તી કરીને મજા આવી ગઈ, તો આ બ્લોગને અહીંયા પૂરો કર્યો. તો તમને બ્લોગ ગમ્યો હોય તો હે ને, જો બાળકને થાકી ગયો તો બી ગયો બિચારો. તો બ્લોગ ગમ્યો તો લાઈક કરી દો, શેર કરી દો. બાળક શું કરવાનું?
સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરીને જો શું કરવાનું?
સબસ્ક્રાઇબ ની બાજુમાં જે બેલ હોય ને એને દબાવી દેવાનું.
એટલે આવો કા અત્યારે બધા જમવા વઈ જાય, ડંકો કા વગાડે?
દબી દેવાનું. એટલે ખબર નથી પડતી બેલ વગાડવાનું. ઓ કાલા.
પૂરું કરવાનું ભાઈ હવે.
પૂરું કરો ભાઈ. હાલો યાર, બધું જમવા હોય જાય, કઈ બેલ વાગશે. હાલો, ફરી મળીએ એક નવા બ્લોગમાં. બાય.